Hello students, welcome back to Gopal Study Circle. I hope કે તમે બધા મજામાં જ હશો. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સ્ટડી કરીશું ધોરણ નવ અને વિષય છે આપણો ગણિત, જેમાં રિવિઝન એક્સરસાઇઝમાં જે આઈએમપી સમ છે આપણે કરી રહ્યા છીએ, જેમાં સ્વાધ્યાય એક પોઈન્ટ પાંચમાં જે પ્રશ્ન નંબર ત્રણ છે, સાદું રૂપ આપો, જેમાં બેની બેના છેદમાં ત્રણ ઘાત ઇન્ટુ બેની એકના છેદમાં પાંચ ઘાતવાળો એક્ઝામ્પલ છે. બીજો એક્ઝામ્પલ છે એકના છેદમાં ત્રણની ત્રણ ઘાત અને આખા કૌંસની સાત ઘાત છે. ત્રીજો દાખલો છે અગિયારની એકના છેદમાં બે ઘાતના છેદમાં અગિયારની એકના છેદમાં ચાર ઘાત અને ચોથો દાખલો છે સાતની એકના છેદમાં બે ઘાત ઇન્ટુ આઠની એકના છેદમાં બે ઘાત છે. તો આ ચાર દાખલા ગુણાકાર અને ભાગાકારના નિયમો પર આધારિત છે. તો આ દાખલો આપણે કઈ રીતે ગણીશું, ચાલો તે આપણે જોઈએ અને સાથે સાથે નિયમ પણ જોઈશું. તો આપણે પહેલો દાખલો આપ્યો છે બેની બેના છેદમાં ત્રણ ઘાત ઇન્ટુ બેની એકના છેદમાં ત્રણ ઘાત આપી દીધું છે. તો આપણે અહીંયા આગળ નિયમનો પાંચ ઘાત આપી દીધું છે, સોરી, નિયમ પણ અહીંયા આગળ સાઈડ પર લખીશું, એટલે હું લાઈન ડ્રો કરીને નિયમ માટે સ્પેસ રાખી દઉં છું. ઓકે, તો દેખો, પહેલો પ્રશ્ન આપ્યો છે બેની બેના છેદમાં ત્રણ ઘાત અને ઇન્ટુ બેની એકના છેદમાં પાંચ ઘાત આપી દીધા છે. તો તમે જુઓ, આધાર સરખો છે. શું છે? આધાર સરખો છે અને ઇન્ટુ એટલે ગુણાકારનો સંબંધ, તો ઘાતાંકોનો શું થાય? સરવાળો થાય. તો પહેલો એક નિયમ આપણે અહીંયા આગળ આવ્યો, જે હું અહીંયા આગળ લખું છું, જો આધાર સમાન હોય. શું? જો આધાર સમાન હોય અને ગુણાકારનો સંબંધ હોય. શાનો સંબંધ હોય? ગુણાકારનો સંબંધ હોય તો ઘાતાંકોનો શું થાય બાળકો? સરવાળો થાય. તો ઘાતાંકોનો શું થાય? સરવાળો થાય. સમજી ગયા? યસ. તો આ મેં નિયમ તમને અહીંયા પર લખીને સમજાવી દીધો. તો આપણે એક જ વાર આધાર લખીશું બે અને ઘાતાંકોનો સરવાળો એટલે બેની ત્રણ ઘાત વત્તા એકના છેદમાં પાંચ ઘાત. હવે તમારી પાસે બે ઓપ્શન છે, તમે ચોકડી ગુણાકાર પણ કરી શકો છો અથવા તો લસા લઈ શકો છો. ત્રણ પંચા પંદર આવશે. Yes, okay. તો આપણે ચોકડી ગુણાકાર કરીએ તો પાંચને બે સાથે ગુણીએ. પહેલાં તો આધાર લખી કરીએ બેની, પાંચ દુ દસ વત્તા છે તો વત્તા, આ ત્રણને એક સાથે ગુણવાનું એટલે ત્રણ એકા ત્રણ અને છેદમાં આ બંને છેદનો ગુણાકાર ત્રણ પંચા પંદર. તો બરાબર. હવે બેની શું આવશે? દસ ને ત્રણ કેટલા થયા? તેર અને છેદમાં કેટલા છે? પંદર. તો આપનો જવાબ શું આવ્યો? તો આપનો જવાબ આવ્યો છે બાળકો બેની તેરના છેદમાં પંદર ઘાત. ઓકે, યસ. I hope કે તમને આ દાખલો સરળતાથી સમજમાં આવ્યો હશે. બીજા નંબરનો એક્ઝામ્પલ છે, ચાલો તે આપણે જોઈ લઈએ. તો બીજા નંબરનો જે દાખલો આપ્યો છે એ કઈ રીતે સોલ્વ કરીએ અને એમાં કયા નિયમનો ઉપયોગ થશે તે પણ આપણે જોઈ લઈએ.
તો બીજા નંબરનો દાખલો આપણને આપી દીધો છે એકના છેદમાં ત્રણ અને આખાની ત્રણ ઘાત અને આખાની કેટલી ઘાત છે? સાત ઘાત. તો પહેલાં તો ક્વેશ્ચન કોપી કરીએ. એકના છેદમાં ત્રણની ત્રણ ઘાત અને આખાની સાત ઘાત છે. તો અહીંયા તમે જુઓ તો અંશની પણ સાત ઘાત ગણાય અને છેદની પણ સાત ઘાત ગણાય. ઓકે, તો એકની પણ શું ગણાય? સાત ઘાત. અને છેદમાં ત્રણની ત્રણ ઘાત તો છે અને એની પણ શું ગણાય? સાત ઘાત ગણાય. સૂત્ર જોઈએ તો કંઈક આ પ્રમાણે સૂત્રનો ઉપયોગ થાય. દેખો, એમના છેદમાં એન છે અને આખાની કેટલી ઘાત છે? એ ઘાત છે. શું છે? એ ઘાત. હવે એનો મતલબ શું થયો? એમની પણ એક ઘાત ગણાય અને છેદમાં એનની પણ શું ગણાય? એ ઘાત ગણાય. બરાબર ને? તો એકની સાત ઘાત એટલે એકને સાત વખત ગુણીએ તો જવાબ શું આવવાનું? એક જ આવવાનું. અને છેદમાં ત્રણની ત્રણ ઘાત અને આખાની સાત ઘાત એટલે ઘાતની ઘાતનો ગુણાકાર એટલે ત્રણ ગુણ્યા સાત થઈ જાય. તો બરાબર એકના છેદમાં ત્રણની ત્રણ સત્તા કેટલા થયા? એકવીસ. તો આપણો જવાબ શું આવ્યો? તો આપણો જવાબ આવ્યો છે એકના છેદમાં ત્રણની એકવીસ ઘાત. શું આવ્યું છે બાળકો? એકના છેદમાં ત્રણની એકવીસ ઘાત આવ્યા છે. Okay, done. તો I hope કે તમને આ બે દાખલા ઘણા સહેલાઈથી અને સહજતાથી સમજમાં આવ્યા હશે. તો wish you all best for this example અને નેક્સ્ટ બીજા બે એક્ઝામ્પલ છે એ તમને નેક્સ્ટ વિડીયોમાં સમજાવું. Okay, thank you.